અમે લોકો વેલકમ ચેટીચાંદ સિંધી ફૂડ ફેસ્ટિવલ અને વિરાંજલી જે લોકો શહીદ થયા આપણા શહીદો ભગતસિંહ રાજ્યગુરુ સુખદેવ અને અમારા હેમુ કાલાણી તેમના દિવસે વીરના દિવસે વિરાંજલી કાર્યક્રમનું આયોજન કરેલું હતું સાથે સિંધી ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરેલું હતું અને સાથે સાથે વેલકમ ચેટીચાંદ અને હિન્દુ નવ વર્ષનું આયોજન કરેલું હતું જે સ્થળ હતું આતાભાઈ ચોકથી રૂપાણી સર્કલ હું ફરી રિપીટ કરું છું આતાભાઈથી રૂપાણી સર્કલ ત્યાંના રહીશોને હેરાનગતિ ન થાય અને એક સનાતનીના નાતે કોઈને તકલીફ ન પડે મારા અમારા કાર્યક્રમથી તો તેના સંદર્ભે અમે લોકો તે કાર્યક્રમ અત્યારે મુલવિત રાખેલ છે જે કાર્યક્રમ આવનારા સમયમાં લાલ સાંઈદા મેળા કરીને થોડાક સમયમાં કમિંગ સુન છે એમાં અમે લોકો એ કાર્યક્રમ લઈ આવી રહ્યા છીએ હાલ પૂરતું જે કાર્યક્રમ આટાભાઈ ચોકમાં થવાનું હતું

અમે આ કાર્યક્રમ હાલ પૂરતું મૂલવિત રાખેલ છે અને આ કાર્યક્રમમાં જે પણ પ્રશાસને અમને સપોર્ટ કર્યો અને અત્યાર પૂરતી અમને બધી પરમિશનો આપી પણ અમે અમારી નૈતિક ફરજ સમજીને એ કાર્યક્રમ મુલવિત રાખેલ છે જેની સૌ મિત્રોએ નોંધ લેવી જય ઝૂલેલાલ જય શ્રી રામ